રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને દિવાળી આપણે ફાઇનલી વહી ગઈ છે અને હવે પાછું કામ લાગી જવાનું છે આજ. તો અમે આવી ગયા છીએ જો અત્યારમાં ખેતરે. ને ખેતરે પહેલાં કીધું આ કોથળી રહી ને એ ભરેલી હતી બે ત્રણ ત્રણ સાડા ત્રણ જેવી, તે કીધું ગાંહડીમાં નાખ દે ને તો ખાલી થઈ જાય ને, તો ફરીને પાછી બીજી વીણવા જાય એટલે ભરાઈ જાય ને.
એ આમ રાખીને
રામ રામ, જય માતાજી બધાને. દિવાળી વહી જાય એટલે હવે ફટાકિયાના ખૂટી રહ્યા તો હવે પાછા ફટાકિયાના કરવા જોઈશે ને બીજા. દીવ દિવાળી આવે છે ને ત્યારે પાછા લેવા જોઈશે ને ફટાકિયા.
ફટાકડા. હમ
કપા વીણી વાળી તો પાછા ફટાકિયા લેવા, નકર ફટાકિયા હવે લેવાના હતા એટલે ફટાકિયા ફોડી વળ્યા, ફડાફડી કરી નાખ્યા એટલે હવે નવરા થઈ ગયા નહીં થઈ. હવે હે ને કપા વીણી લે એટલે પછી જવા દે પાછો, એટલે ફટાકિયાના થઈ જાય કામ દીવ દિવાળી નહીં.
એવું નથી, આ નિશાળિયા હે ને થોડાક દી નિશાળિયાને હે ને ઉપયોગમાં લઈ લે કપા વીણું.
લે લે નાખ નાખ હાલ ગાય ગા.
એટલે વેકેશન ખોલ્યા ભેરા નિશાળ ભેરા થઈ જાય.
આ કોથળી અત્યારમાં ભરવી નહીં ને ભરેલી હતી.
ભરી નાખી ઓઠા તાર વેલા ને
એ તે દુની ભરેલી હતી દિવાળી પેલા ધોકાન દી વીણો તો કા.
મારે ના રોકાન વાત નહીં હે. હા, તે દુનિયા આજે જે ઠેલવી કીધું આમાં બાંધી વાળી ને તો કોથળી નવરી થઈ જાય.
હમ
આ ઈ ને આ એમ બસ એમ કે ઓલી સાઈડ નાખ નાખવાની થાય.
હાલો અંજીન ગાડી બંધ થવાની કા
હા,
તેમાં શું હોય
આંખ બકરી ફડાક્યા ફોડી ફોડી ને દારૂ ઉડી ઉડી ને આખું હુણાઈ જાય.
એટલે આંખે આંખ તો
અમારે રંજી હે ગંજરફ કહેવાય, મેં કીધું દારૂ કહેવાય.
ગંજરપ કહેવાય, દારૂ ન કહેવાય, ગંજરપ કહેવાય. હમ
હાલો ગંજરફ, ગંજરફ નહીં આમ ફડાક્યા ફૂટે ને એવી ભૂંડી ગઈ ધાવે ને.
બાંધી હાલો બંધ બંધાય મોહન.
લે મોહન લે
કીડ્યું સાઈડમાં.
લે હેઠળ ઓલું હોવન કીડિયું ખબર તે દી નથી હમણાં.
કેડી કેડ્યું ને ઉપાડો. હા
આજ છે બીજ એટલે બીજ ને હે ને ચા પીને આવતા રહ્યા હે બપોર ફરાર ખાવાનું. મોહન અંજી જોજે ભઈલા વાહામાં કીડિયું સડી જઈએ.
એ કોક જ હોય. બાંધી હાલો પછી વીણવા માંડી.
આમ કૂકો સેડો ચાલ લે, કૂકા જાય હા ઉપર
હાજી ઓલી પા ઢોરે ખાય.
કેવડો મોટો કપ્પા આ રહ્યો જો તો.
હા હા
એ ભેંસ ખાઈ જશે લે.
બાંધીને મેલ દે. પછી હમણાં ગયા દસ થાય તો આટલું બીજું વીણ લે એટલે પાછી એક ગાડી થઈ જાય ને.
હમ પણ
કપા વીણવામાં થારો છે એટલે હે ને કપા આમ ભેગો હારો થાય છે, ડાબખા મોટા મોટા હે ને.
હરખો હોય ને તો ભાઈ એક ઘર ઘરના આજ છે, આજ કોઈ લગભગ આવશે ને એકાદ આવે તો ભલે, બીજા ટાલી આજ નથી જ આવવાનું, કાલ આવશે લગભગ. તો આજ છે ને આઈન પા મોટો કપ્પા રહ્યો ને આઈન પા વીણવો હોય, પછી જાજા માણસ હોય ને નાના કપ્પામાં હોય ને તો સારું બગાડ ઓછો થાય એમ.
એ ઈ કઈડી છે, કઈડી ની જામફળ થઈ ગયા. હા હા આ મોહન આ રે સુખી
અને એની પર મોટો વધારે તે કોઈ પાંદડા ને પાંદડા ડાયરું ને ભાંગે, એટલે કે મોટો ઘર ઘરના વીણ નાખીને મીડિયમ કપમાં વે જાય ને પછી ટેન્શન નહીં.
એટલે હા મોહન હારું.
એટલે આ સાઈડે તેને ચાલુ કરવો હોય. તો એક ખેર જો સાપ પોગાડી આવ્યા ને ગાંહડીમાં નાખી દીધું અને ફરીને પાછા બીજા સા લઈ લીધા. અહીંયા જો આવું રૂ છે અને અહીંયા જો એક એમાં બે.
એમ એક ગાણી કરેલી અંજી ઘરે વહી ગઈ, બાને ચોખા દેવા જઈ.
અંજી ક્યાં છે? ઘરે વઈ આજે બે છે ને, બે ના દી અમે કુવાના કાંઠે જરદેવીમાં બેઠા ને અહીંયા કણે ચોખા કરવાના, એટલે બા ચોખા મેલવા ગયા.
હાઉકલી મોહન કે આઉકલી
આવકલી હવે થોડાક દી હે રવિવાર લાગ પછી આવકલી
આઉકલી ત્યાં કપામાં આઉકલી કરવાની
પછી નિશાળ પહેરાય કપામાં આવકલી કરવાની ત્યાં લગી.
મજા હો કપામાં.
રૂ સારું હે ને, મસ્તીનું હે.
સારો જ ઉતરે કપા કા
હમ
હું જાય તો બે ત્રણ થેલી ભરાય.
ચાર ચામાં એક ગાંહડી થાય,
હા સારો જ ઉતરે છે.
એ પ્રમાણે ઉતરે તો ઘણા થઈ જાય.
પછી આમ કપા પાછો થોડો મોરો હોય
એ બધું થોડોક મોરો હે,
નમકો છે
એમાં રૂ તો અજફા હોય જ ને.
રૂ છે.
આવે તો બધે હારી જ આવશે,
હમ છોડવા સુકાઈ ગયા ને એમાં પાંદડા થોડા છોટે.
બાકી ઓઇલ ફા. હમ
અત્યારમાં તો સારું એક તો પોગાડ દીધો, સારું જ કહેવાય. લગભગ બપોર સુધી એક વાગ્યા સુધી વીણે એટલે દોઢ સાત પૂગી જાય બપોર,
હા
આરામથી પૂગી જાય. હાન થાય તો કદાચ જાજા ન લે, હાન નો પછી કદાચ એને એક સાતો લેવાનો છે ને.
હમ
હે શું થયું તું?
ટીડડું હતું.
પોપટ ચોટી ગયો તો
રહ્યો.
બીકલા પાથરું એક આમ તો ચોટેલું બીકલા
હા મોન મોત થઈ ગયો, આપણે બે હે તે વાહે રહી ગયા એવું.
બે સાઈડ લઉં હો. હા
હું તો મારી
આમાં પાછ બા નો સા હે ને, બા ઘરે વહી ગયા, પણ આમાં સાઈડ કોક કોક કુંપડા હે ને એ હું લેતો જાઉં.
કીધું ને તને મને કોઈ ડાકે ન કહેતા વાહે રહી ગયું ન કે
માને થોડી ડાકણ કે તારી વાત છે કોઈ
પણ એમ નહીં, એટલે એમ નથી કેતી, એટલે એમ કે આ સાનો વાંક ન કાઢે એમ, એટલે તમારે માનું નથી કેતી, આ માથે લઈ લીધું એમ કહું.
તમારું કે હે.
આ તમે કેમ કીધું કે હું વાહે રહી ગયો કે હું મારા બાનો સામા કુંભળા લેતો, એમ નથી કેતા હું એટલું બધું ઉતાવળું લઈ નથી શકતો, એમ નથી કેતા, માથે ઓઢ લીધું.
તો વાંધો ને.
હું અહીંયા લઈ આવજો ઓલા સામા બાયરે બાયરે.
હા એ બાર મોહન કે નકરા કુંભળા રાખીને ગયા.
એ તો મોલ કે પમદી વીણવા ને એટલે શું
આયું મોટું
જે હોય ચોખા મેલે એટલે હાલે.
સારું એ હાલે હાલે ચોખા એક બનાવ. એ ના એમાં હાલે પાણી,
ના પાડી.
બોટ જ છે એમાં કઈ
એમાં કાલ આપણે ચોખા કર્યા છે ને એમાં છે ને પાણી ભરી
વીણવા માંડો. હાલો
શું ખાવા મીના જો ખારી છે કઈ
ખાવાનો નાસ્તો જોઈએ.
ચોખા હે.
તારી થેલી વાહે પડી હો.
એ જા.
અગિયાર વાગ્યા હે ને હવે હું નંજી બે વીઆયા હે કપા વીણીને મારા પપ્પાની હવે લે હે બા કે ચોખા જારવાના આપણે જરદેશમાં.
સિંદૂર ચડાવવાનો હોય ઇલાયચી અને પછી ચોખા જારી ઇલાયચી. હા
ચોખા સડી ગયા
હા, સડી ગયા ચોખા, હેઠા ઉતારીને આવી છું.
ઠેક. હાલો આપણે અહીંયા હેલા જાય, પછી આપણે અહીંયા રહ્યું ને નારિયેલ હે ને ચોખા આપણે જારી નાખી. બહાર રહ્યા ને વયા ગયા, પછી એ આયા હતા ઘડીક વીણવા કે તો જાઓ તમે ચોખા છે મૂકી દેજો સડવા, એટલે સડી ગયા. એટલે હવે હું નંજી બે વી આયા હે. ઢોરા મારા મમ્મી રહ્યા ને એ પાઈ પાઈને આવ્યા હતા. પછી એક સાપ ઉતાર્યો ને તો એ કે હું ઢોરા પાઈ નાખું, એટલે એ તો રેડી બંધાઈ નાખ્યા બધે. હવે હું નંજી બે ચોખા જારી આવી અહીંયા જલ્દી.
તો જો હવે અહીંયા જરદેશીમાં નવરાવે છે.
પેલા જો આપણે નવરાઈ દે, પછી રહ્યું ને સિંદૂર ચોપડીને પછી આપણે નારિયેલ ને એવું ચોખા જાર નાખી. પેલા નવરાઈ દે કીધું. ઓલખરે અમે જ નવરાય હતા, સિંદૂર ચોપડું હતું, આજ ખોલે ચોપડી દઈ કીધું. એટલે બરોબર રહ્યું ને જયદેશી માને નારિયેલ ને એવું વધારે ને એટલે એવું કે કુવામાં પાણી ન પતે કોઈ દી, કૂવો ભરેલો જ રે. નારિયેલ જો આપણે ફોડી નાખ્યું છે, હવે હવન કરી નાખ્યું ટોપરું કાઢીને. બાકી જો આમાં ચોખા લાયા હતા, ચોખામાં નાખ્યો ગોર અને પછી ઘી નાખ્યું. એટલે હવે પછી જાર નાખી ઘડી હવન કરીને પછી બધે પરસેદી દેવાય.
તો હવે જો હવન કરી નાખ્યો છે.
હજી કરવાનો છે, જગાયું છે. આ બે ટોપરાનો હવન કરી નાખી પેલા.
પાછો પવન એટલો આવે છે.
તો બપોરે સડી ગયા છે ને ઘરે વી આવ્યા છે. ગામમાં કંઈક ફરાળ લઈ આવે ને હામો લઈ આવે ને વેફર ને એવું બધું લઈ આવે ને આજ ફરાળ કરવાનું છે. તો જમવાનું તો બા ને નંજીને બે ને જ થાય. બા હાલો ઘરમાં એમ બાયરે, કારણ કે પવન હે ને એટલે કચરો આવે.
હા
જો વાહ બહુ હે ને. જાઓ જાઓ
હા.
બેહો, હાલો હું આવું. તો આજ ઘરમાં જમવા બેહવાનું જો.
વાઈટ કરારી હે ને
હાલો ફરાર કરવા,
હા, અમારે બધાને ફરાર કરવાનું છે, પણ આજે
અમાર હંધાને પરાર કરવાનું,
ફરાર
પરાર
ફરાર કરના.
પરાર કરવાનું છે.
એટલે આજ
કપા વીણવાની ભૂખ લાગી છે તે બહુ ભૂખા થઈ ગયા છે.
મેં આજ ઘરમાં કીધું ના જમવા બેઠા ને કા
હા, હવે છે ને ઉનાળો હજી તો વળી શિયાળો એટલે નહીં વાંધો, ઉનાળો એટલે ઘરમાં જ ખાવાનું થાય છે. બહાર ડમરી બોલે ને નકરી કાંકરી ઉડે કરતા પછી ઘરમાં આવતા રહી હારી હારી બધી વસ્તુ લઈને ખાય ને પછી પાછા બહાર આવી જાય.
બહાર આજ પવન હે, પવન
બહાર ખાવાનો બહાર ને ગરમી ખાવી અંદર.
પવન હે ને એના કારણે ઘરમાં બેઠા છે.
અંજો મોહન નનકો વાટકો લઈને સાઈડ લઈ લે તાલે મારે વાટકા ભલે હાલે.
ને લાઈટ એકય નથી. જો ઓલી પંખી ચાલુ કરી. શું શું હે જમવામાં?
આમાં બનાયો હે.
એ જો અહીંયા બહાર ટીંગાય લઈ જાઓ.
જો વેફર હે, સેવડો હે, હામો બનાવ્યો છે.
અહીંયા કેલોરી અહીંયા મૂક્યા છે. બાંધ દે
ભૂંગળા તો અમારે ખવાય નહીં.
ખબર
આમાં ચોખા સાઈઝ મોહન દેજો, મને સાઈઝ દે થોડીક.
એ હામો છે ચોખા થોડાક આર્ય બીજા ધંધા દે સમસી આરે હાલે તારે લગભગ સમસી વગર નહીં ખાવાનું ભાવે. હાલે
અને ચોખા હે જદેકી મન ખીરા હતા, પણ એ તો કઈ ખવાય નહીં.
હાલો હાલો હાલે
એ તો અંજીન બા બે ખાય છે.
શું હામો એ ઓલા ખાવા દાદા ખાવ. જો ઓલા ઓલા રોટલી લઈ લ્યો જાકરી માં દીકરી રોટલી ખાવ. હાલે સમસી તારે તારે
તો હાલો બપોરો કરવો હોય, જમવું હોય, ફરાર કરવું હોય તો આવી જાઓ.
ઓલી સમસી લે મને દે.
આ તો ઘરમાં, કારણ કે બહાર પવન હે એટલે અહીં બેઠા હે. અહીંયા પવન તો આવે જ છે થોડો થોડો, ગરમી થાય એવું નથી, નકર તો અહીં ગરમી થાય, પણ આજ બહુ પવન છે ને એટલે અહીંયા ગરમી અત્યારે થાય એવું છે નહીં.
હાલો આમાં લેવું લઈ લેજો લ્યો. તારે વાઈટ ગામ સાઈડ લેવી હાલે.
તો હાલો બપોરો કરવા આવી જાઓ. બપોર પછીના સાડા ત્રણ વાગી ગયા છે ને હું મોહન પછી વાંકાનેર ગયા હતા, કીધું અટાણું કરી આવી. દિવાળીનું અટાણું લાવ્યા, પણ દિવાળી પછી તેલ ને એવું બધું ખોટું લેવાઈ ગયા હતા, થોડું થોડું હતું કે લઈ આવી, પછી ટાઈમ નહીં મળે એટલે લ્યો ને થોડુંક હતું જ ખરું. તો દુકાનો બધી બંધ હતી, આયા રમ રમતા પાછા.
આજ શું વાર હતો બંધ?
અને અત્યારે જો અમે પાછા કપ્પા આમ ગાડી ઠેલીઓ ભરીને મેલી હતી ને બપોર પહેલાની, આમાં નાખી દીધી ઓલી પોટલીમાં. આ બપોર પહેલાની શું બોલ
તો આજ શું હતું તે વળી દુકાનો બંધ?
શી ખબર શું હોય, બંધ હતી.
રવિવાર હોય તો વળી બંધ હોય. રવિવાર.
હમ આ છે ને પવન બહુ સડી ગયો છે, જોઈ લ્યો તમે, પવનનો અવાજ પણ આવતો છે.
ગરમી ન થાય.
અને અમારે જવાનું ઓલા શેડે અધૂરા સા હે ને બપોરે મેલા હતા, અહીંયા પાછા વયું જવાનું, એ પેલા પૂરા કરવા. હાલો મંડો હાલવા,
હા, ઓલું પાણી લેવું હોય એ બાજુ હા ના બાજુ.
હું ભૂના હારે આવું, હાલવા મંડો હાલો. કાંઈ નહીં તો હાલો, હું તો હાલવા મંડો.
આ ઘોઘાવ
એ ઘો ખાવ, હાલવા મંડો ને એ કઈ બોલ.
પાણી પીવું હોય તો થોડું થોડું પી લ્યો. આપણે અહીંયા શીશી કે નહીં થાય.
હાલો
હાલો.
હાલો, હવે હું અહીંયા કણે હાલ્યા જઈએ. એ અહીંયા હાલું હે, એ હારું હલાય,
આ ભગવાન ભણે નહીં, ડાયરું ભાંગી જાય.
ડાયરું ભાંગે, ડાયરું ગળકી ગળકી ને એક બાજ કરીને હરું હરું હલાય.
થોડવા રહ્યો
થોડે તો તમ થાય તમે ભાંગ નાખો કપા.
ભાંગી જાય ને તો ખુલે નહીં હરખી.
હા એમ. હા પછી પાણી હાંકવાનું હોય ને હાલવાનું હોય એવું કરવું ને, પાછું ભાંગી જાય હરખી ખુલે નહીં, એટલે પછી ભાંગાય નહીં.
ઓછી થઈ ગયું. મોટા કપડામાં થોડું ધ્યાન દેવું પડે.
હા.